દ્વારકા ખંભાળિયામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ખંભાળિયા શહેરમાં સાંજના સમયે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. તો ધોધમાર વરસાદના કારણે નગર ગેટ, સોની બજાર, રામનાથ રોડ સહિતના રસ્તાઓ પર ગોઠણસમા પાણી વહેતા થયા હતા. રસ્તાઓમાં પાણી વહેતા થયા છે. સાથે જ ગરમીથી લોકોને રાહત મળી છે. ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખંભાળિયામાં બારે મેઘ ખાંગા. ખંભાળિયા શહેરમાં ધોધમાર વરસાદ, અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. બજારમાં જાણે નદીઓ વહેતી હોય તેવી મેઘરાજાની આ તોફાની બેટિંગ બાદ સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. તો મેઘરાજાની તોફાની બેટિંગ, ખંભાળિયામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. તો સતત વરસાદની વચ્ચે મુકુંદ લાઈવ જોડાયા છે ત્યાંની પરિસ્થિતિનો ચિતાર મેળવવા માટે. મુકુંદ, વરસાદ બાદ જે અત્યારે સમગ્ર દ્રશ્યો સામે આવી રહ્યા છે, સમગ્ર ખંભાળિયા પાણી પાણી થઈ ગયું હોય તેવા દ્રશ્યો, શું અપડેટ્સ છે આપની પાસે મુકુંદ?
જી લુબના, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં મોડી સાંજે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. આપ સીધા ખંભાળિયાના આ રામનાથ સોસાયટીના મુખ્ય રોડ છે તેના દ્રશ્યો જોઈ શકો છો. વાહન ચાલકો તેમજ રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે ખંભાળિયાના રામનાથ, નગર ગેટ, સોની બજાર, જોધપુર ગેટ સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારો હાલ જળમગ્ન થયા છે. રસ્તાઓમાં ગોઠણ સમા પાણી ભરાઈ ચુક્યા છે. ચારો તરફ ખંભાળિયાની જે બજારો છે તેમાં પણ ભારે વરસાદના કારણે પાણી વહેતા જાય છે. બીજી તરફ જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો પણ વાહનના ટાયરો છે તે ટાયરો પણ પાણીમાં ડૂબ હોય અનેક વાહનો બંધ પડી જવાની સમસ્યાઓ પણ સામે આવી છે. ભારે વરસાદના કારણે ખંભાળિયામાં હાલ જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયામાં મેઘરાજાએ મોડી સાંજે ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ખંભાળિયાના નગર ગેટ વિસ્તારના આ દ્રશ્યો છે. નગર ગેટમાં હાલ ગોઠણ સમા પાણી વહેતા થયા છે. ખંભાળિયાની તમામ બજારોમાં પણ હાલ ભારે વરસાદના કારણે ચારો તરફ પાણી ફરી વળ્યા છે. ખંભાળિયામાં હાલ રામનાથ સોસાયટી, નગર ગેટ, સોની બજાર, લુહાર શાળા સહિતના જે તમામ વિસ્તારો છે તે તમામ વિસ્તારોમાં હાલ જળમગ્ન થયા છે. પાણીમાં તરબોળ થયા હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ખંભાળિયાના નગર ગેટ વિસ્તારમાં હાલ વાહન ચાલકો તેમજ રાહદારીઓને પણ ભારે વરસાદના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
Dwarka ખંભાળિયામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ખંભાળિયા શહેરમાં સાંજના સમયે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. તો ધોધમાર વરસાદના કારણે નગર ગેટ, સોની બજાર, રામનાથ રોડ સહિતના રસ્તાઓ પર ગોઠણસમા પાણી વહેતા થયા હતા. રસ્તાઓમાં પાણી વહેતા થયા છે. સાથે જ ગરમીથી લોકોને રાહત મળી છે. ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો ખંભાળિયામાં બારે મેઘખાંગા. ખંભાળિયા શહેરમાં ધોધમાર વરસાદ, અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. બજારમાં જાણે નદીઓ વહેતી હોય તેવી મેઘરાજાની આ તોફાની બેટિંગ બાદ સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયું છે. તો મેઘરાજાની તોફાની બેટિંગ, ખંભાળિયામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. રાજકોટ પાણી પાણી થયું છે. શરૂઆતી વરસાદમાં જ રાજકોટની પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજકોટ શહેરમાં સમી સાંજે વરસાદી વાતાવરણ. શહેરના એકસો પચાસ foot ring road, Yagnik road પર પાણી ભરાયા છે. તો બીજી તરફ પોપટપરા, લક્ષ્મીનગર, નાના મૌવા સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાથી લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
રાજકોટ શહેરમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે છે અત્યારે વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો શહેરના જે મવડી ચોકડી વિસ્તાર છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે છે આજે વહેલી સવારથી ભારે જે છે બફારાનું વાતાવરણ જોવા મળતું હતું અને એના કારણે અત્યારે જે છે એ શહેરમાં જે છે એ ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો હોય છે ત્યાં પણ પાણી ભરાવાનું ક્યાંક ને ક્યાંક શરૂ થઈ ગયું છે. સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો જે રાજકોટ શહેરના મવડી ચોકડી વિસ્તારના દ્રશ્યો છે. અત્યારે અહીંયા જે છે એ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
તો સતત